ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, નવું વર્ષ શરૂ થાય છે તો આ દિવસે ગોવર્ધન પૂજા વિધિ, મુહૂર્ત અને આ દિવસે કયો એવો ઉપાય કરવાનો રહે કે જેનાથી આખું એ વર્ષ આપણું શુભ મંગલ રહે, એ સર્વ આપણે આ વાર્તામાં સાંભળીશું.
ગોવર્ધન પૂજા વિશે આપણે જાણીશું કે આ ગોવર્ધન પૂજા આ વર્ષે ક્યારે છે. ગોવર્ધન પૂજા દિવાળી પછીના દિવસે એટલે કે કાર્તિક મહિનાના શુદ્ધ પખવાડિયાના પહેલા દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે અમાસ 2 દિવસ આવે છે. આ મહિનામાં અમાસ 20 અને 21 ઓક્ટોબરે આવે છે. આનાથી લોકોમાં ગોવર્ધન પૂજાની તારીખ અંગે મૂંઝવણ ઊભી થઈ છે. તો ચાલો જાણીએ આ વર્ષે ગોવર્ધન પૂજા ક્યારે છે. ગોવર્ધન પૂજા દિવાળી 20મી તારીખે ઉજવવામાં આવે છે, પરંતુ બીજા દિવસે 21મી તારીખે પણ અમાસ હશે. કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 22મી તારીખે આવે છે, તેથી ગોવર્ધન પૂજા 22 ઓક્ટોબરે ઉજવવામાં આવશે. કાર્તિક મહિનાની પ્રતિપદા તિથિ 21 ઓક્ટોબરના રોજ સાંજે 5 વાગ્યાને 54 મિનિટે શરૂ થશે અને બીજા દિવસે 22 ઓક્ટોબરના રોજ 8 વાગ્યાને 16 મિનિટે પૂરી થશે. ઉદયા તિથિ અનુસાર 22 તારીખે ગોવર્ધન પૂજા ઉજવવામાં આવશે. ગોવર્ધન પૂજાનો શુભ સમય બપોરે 3 વાગ્યાને 13 મિનિટથી લઈને 5 વાગ્યાને 49 મિનિટ સુધીનો છે. ગોવર્ધન પૂજા શા માટે ઉજવવામાં આવે છે? તો ગોવર્ધન પૂજાની ઉજવણીની પરંપરા ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલી છે. આ તહેવારનું મહત્વ ભગવાન કૃષ્ણ દ્વારા ગોવર્ધન પર્વત ઉપાડવાની કથા સાથે જોડાયેલું છે. ભગવાન ઇન્દ્રના અભિમાનને દૂર કરવા માટે ભગવાન કૃષ્ણએ પર્વતને પોતાની ટચલી આંગળીએ ઉપાડી અને ગામજનોનું રક્ષણ કર્યું હતું. ગોવર્ધનની પૂજા જીવનના મુશ્કેલીઓ અટકાવે છે અને સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગ ધરાવવામાં આવે છે.
ગુજરાતીનું નવું વર્ષ શરૂ થાય છે. ગોવર્ધન પૂજા, અન્નકૂટના દર્શન થશે. ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગ ધરીને પ્રભુની સેવા પૂજા થાય છે અને ગુજરાતીનું નવું વર્ષ શરૂ થાય છે. આસો માસની અમાસે દિવાળી પૂરી થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે નવા વર્ષની શરૂઆત કેવી રીતે કરવી જોઈએ. એકમાત્ર ઉપાય એવો કરવાથી આખું એ વર્ષ મંગલમય શુભ રહે છે. આ દિવસે ગોવર્ધન પૂજાનું શું મહત્વ છે એ કથા વાર્તા પણ આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો મિત્રો, જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દિવાળી એટલે 5 દિવસનું પર્વ છે, જેમાં ધનતેરસ, કાળી ચૌદસ, બેસતું વરસ આવે છે. એટલે કે બેસતા વર્ષના દિવસે ગોવર્ધન પૂજાનું નવું વર્ષ કારતક માસ પ્રમાણે અને ભાઈબીજ, આ 5 દિવસ ઉત્તમમાં ઉત્તમ છે. દીપદાન કરાય છે, પવિત્ર નદીઓમાં સ્નાન કરાય છે, દાન કરાય છે અને ભક્તિભાવથી નવા વર્ષનો આરંભ કરવામાં આવે છે. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાને ગોબર એટલે કે છાણથી બનાવીને એની પૂજા થાય છે અને પ્રભુનું સાક્ષાત સ્વરૂપ માનીને, ગોવર્ધનનાથજીનું સ્વરૂપ માનીને ભોગ ધરાવવામાં આવે છે. આ શુભ સમય દરમિયાન ગોવર્ધનનાથજીની પૂજા થશે અને કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના આ ગોવર્ધન સ્વરૂપની પૂજા કરવાથી, દર્શન કરવાથી અનેક લાભ પ્રાપ્ત થાય છે. પ્રભુ સદાય રક્ષા કરે છે. જેમ વ્રજવાસીઓની રક્ષા કરી હતી એવી જ રીતે આપણે પણ રક્ષા કરે છે. આ દિવસે શુભ સંયોગ પણ છે, માટે આ દિવસે ઉત્તમ દિવસ માનવામાં આવે છે. આ દિવસે જે પૂજા કરવામાં આવે છે તેનું ભગવાન સર્વ કાય મંગલ કરે છે, સર્વ વિઘ્ન હરે છે અને બધું જ શુભ થાય છે. આ દિવસે જે પૂજા કરવા માંગે છે એ ઘરે પણ પૂજા કરી શકે છે. ગોવર્ધન પૂજા કરવા માટે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યાર પછી શુભ મુહૂર્તમાં ગાયનું ગોબર લઈ આવી ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ ગિરિરાજ ગોવર્ધન નાથની મૂર્તિ બનાવવાની છે અને તેની આસપાસ પશુધન એટલે કે ગાય વાછરડાની સાથે તેની આકૃતિ બનાવવાની છે, ચિત્ર દોરવાનું છે, ગોવાળના ચિત્ર બનાવવાના છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, અક્ષત પુષ્પથી પૂજા કરવી. આ ગોવર્ધન પર્વત ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ફોટો હોય તે પણ સ્થાપિત કરવામાં આવે છે. ફોટો હોય તો સાફ વસ્ત્રથી સાફ કરવો અને મૂર્તિ હોય તો તેને સ્વચ્છ જળથી, ગંગાજળથી, પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ અન્નકોટ ભોગ ધરાવાય છે, જે આપણે ભાવ શક્તિ ભાવથી કરીને ભોગ ધરાવો, જે શક્તિ હોય એ પ્રમાણે પ્રભુને ભોગ ધરાવવો. અન્નકોટનો ભોગ ધરીને પ્રભુની પૂજા કરી પ્રદક્ષિણા કરાય છે. એક નાળિયેર તથા દક્ષિણા સમર્પિત કરાય છે, આરતી કરાય છે તથા જે પ્રસાદ આપણે લીધેલા, જે આપણે લાવ્યા હોય ભગવાન માટે, એ ધરાવીને પોતે ખાઈ શકાય છે. ગોવર્ધન પૂજાનું મહત્વ એટલા માટે પણ છે કે આજે ભગવાન શ્રી કૃષ્ણએ ઇન્દ્રદેવના ઘમંડને તોડ્યો હતો. ગોવર્ધન પર્વત જે તેણે પ્રભુએ ટચલી આંગળીમાં ઉઠાવ્યો હતો અને વ્રજવાસીઓને બચાવ્યા હતા, તેમની રક્ષા કરી હતી. માટે રક્ષકના રૂપમાં ભગવાન ગોવર્ધનની પૂજા થાય છે. આખું એ વર્ષ પ્રભુ આપણી રક્ષા કરતા રહે એ માટે પણ આ કારતક માસની એકમની તિથિએ ગોવર્ધન ભગવાનની પૂજા થાય છે. આ ગોવર્ધન પૂજા કરતી વખતે મોસમી ફળ, ફૂલ, શાકભાજી એ પણ ગોવર્ધન પર્વતની આસપાસ રાખવામાં આવે છે. અન્નકોટનો ભોગ લગાવી અને ભોગ દ્વારા પ્રભુને કાલાવાલા કરાય છે. અન્નકોટનો પ્રસાદ ધરાવીને આખું એ વર્ષ આરોગ્ય સારું રહે છે. પ્રસાદ ધરાવવાથી આપણું આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહે છે. નવા વર્ષની શરૂઆત થાય એટલે આપણે એવું વિચારીએ કે કયા શુભ કાર્ય કરવા કે જેથી આપણે આખું એ વર્ષ શુભ થાય, એવું તે શું કરવું, એવું તે કયું કામ કરવું તે આખું એ વર્ષ શુભ મંગલમય રહે.
નવા વર્ષની શરૂઆત સૂર્યોદય પહેલા ઉઠીને જાગીને મનમાં હૃદયમાં પ્રભુને સમરવા જોઈએ. પ્રભુ સ્મરણ કરવું. પથારીમાં બેઠા બેઠા જ આંખ ઉઘડતા આપણે બંને હાથ ભેગા કરીને હથેળીમાં દર્શન કરવા જોઈએ અને આ મંત્ર બોલવો જોઈએ. कराग्रे वसते लक्ष्मी, करमध्ये सरस्वती, करमूले तु गोविंदम, પ્રભાતે કર દર્શનમ. એટલે કે હાથના અગ્રભાગમાં દેવી લક્ષ્મીજી, મધ્ય ભાગમાં દેવી સરસ્વતી અને મૂળ ભાગમાં પરમ બ્રહ્મ પરમાત્મા ગોવિંદનો નિવાસ છે. એટલે એવું બોલવું કે સવારે ઉઠીને હું આ હથેળીનું દર્શન કરું છું, માટે બધા દેવતાઓ મારી ઉપર પ્રસન્ન થાવ. આવો ભાવ ધરીને હથેળીમાં આપણા આ બધા દેવતાનો ભાવ ધરીને દર્શન કરવા જોઈએ. શુદ્ધ ઉચ્ચારણ સાથે જો આપને ન આવડે તો મનમાં આંખ બંધ કરીને ભગવાનનું ધ્યાન ધરી અને દર્શન કરવા. ત્યાર પછી હથેળીને એકબીજા સાથે ઘસવી અને એ આંખો ઉપર, ચહેરા ઉપર લગાવી. આમ કરવાથી કહેવાય છે કે સર્વ દેવી દેવતાના આશીર્વાદ મળે છે, તેમની સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. ત્યાર પછી ધરતી ઉપર પગ મૂકવો અને ધરતી માને પગે લાગવું, કારણ કે ધરતીમાં આપણો ભાર ઉપાડે છે. આપણે એ ધરતી ઉપર જીવી રહ્યા છીએ તો મા ધરતીનું ઘણું ઋણ છે આપણા ઉપર, તો ધરતી માને પણ પગે લાગવું જોઈએ. આપણા ઈશ્વર, કુળદેવતા, ઈષ્ટદેવનું સ્મરણ કરવું અને જાગવું, ઊંઘમાંથી ઉઠવું, પછી સ્નાન કરવું, ચોખ્ખા થઈ સ્વચ્છ વસ્ત્ર પહેરવા અને આપણા ઘરના મંદિરમાં પૂજા પાઠ કરવા, મંદિરની સફાઈ કરવી, પછી પૂજા પાઠ કરવા. જે આપણા મંદિરમાં આપણા ઈષ્ટદેવ છે, દેવી દેવતા છે, એમની પૂજા અર્ચના કરવી, ધૂપ દીપ નૈવેદ્ય વગેરેથી કરવા જોઈએ. ત્યાર પછી મીઠાઈનો ભોગ લગાવી પ્રસાદ ધરાવો અને ઘરમાં બધાને પણ આપવો, પોતે પણ લેવું. આવી રીતે નવા વર્ષમાં શુભ શરૂઆત કરવી. પછી પરમપિતા પરમાત્માને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમને શાંતિ, સદભાવના, સમૃદ્ધિ પ્રદાન કરજો, સદબુદ્ધિ પ્રદાન કરજો, સારું સ્વાસ્થ્ય, આરોગ્ય પ્રદાન કરજો. આવી રીતને પ્રાર્થના કરીને નવા વર્ષની શુભ શરૂઆત થાય છે. નવા વર્ષ દરમિયાન કોઈની નિંદા કુથલી કરવી ન જોઈએ. એકબીજાની સહાયતા કરવાનો પ્રયત્ન કરવો, જરૂરિયાતમંદને સહાયતા કરો. નવા વર્ષમાં મંત્ર જપ, ધ્યાન, તપ, અભ્યાસ જરૂર કરવો જોઈએ. સાધના જરૂર કરવી જોઈએ. માનસિક શારીરિક શાંતિ રહે તથા આ ઉપરાંત પ્રતિદિન સત્સંગની પ્રાપ્તિ થાય છે એવું અવશ્ય ભગવાન પાસે માંગવું જોઈએ. ગુરુ તથા પરમાત્માને પ્રત્યે અંતકરણની શુદ્ધિ માટે સત્કર્મ કરીને શક્તિ માટે હાર્દિક કામના પ્રાર્થના કરવી જોઈએ. આવી રીતે નવા વર્ષની શરૂઆત કરવી જોઈએ.
મિત્રો, આ નવા વર્ષમાં કારતક સુદ એકમ એટલે બલિ પ્રતિપદા તિથિ તરીકે પણ ઉજવાય છે. જ્યારે અસુરોનો ત્રાસથી દેવતાઓ તથા ઋષિમુનિઓએ ભગવાનને પ્રાર્થના કરી, ત્યારે ભગવાને અદિતિના કુખેથી વામન રૂપ ધારણ કરી દેવતાઓના કલ્યાણ અર્થે રાજા બલિ, જે અસુરોના રાજા હતા, તેની પાસેથી 3 પગલાં ભૂમિ માંગી, ભૂમિદાન માંગી. ત્યારે રાજા બલિને થયું કે આવડા નાનકડા એવા બ્રાહ્મણ દેવ 3 પગલામાં શું માંગશે, શું લઈ લેશે? તો બ્રાહ્મણ દેવના રૂપમાં આવેલા ભગવાન વામને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. બલિ રાજા પાસેથી જે 3 પગલાં એણે જમીન માંગી હતી તેમાંથી આકાશ, પાતાળ, પૃથ્વી બધું માપી લીધું 2 પગલામાં, છતાં પણ એક પગલું બાકી રહી ગયું. ત્યારે રાજા બલિએ પોતાનું મસ્તક ધર્યું. રાજા બલિ સામે પોતાનું મસ્તક રાજા બલિએ ભગવાન સામે ધર્યું અને કહ્યું કે પ્રભુ, મારા મસ્તક ઉપર આપ ચરણ ધરો. ત્યારે ભગવાને બલિ રાજાના મસ્તક ઉપર તેમનું શરણ ધર્યું. બલિ રાજાને પાતાળ લોકમાં મોકલી દીધા. ભગવાન પ્રસન્ન થયા રાજા બલિ ઉપર અને કહ્યું કે હે દાનવીર, દર વર્ષે તમે આ દિવસે એટલે કે કારતક સુદ એકમના દિવસે તમારું પૂજન થશે. તમારા નામથી આ તિથિ ઓળખાશે. સત્ય સમયે દૈત્યરાજ બલિનું પૂજન થાય છે, એટલે આ દિવસને બલિ પ્રતિપદા તિથિ પણ કહેવાય છે. આ ઉપરાંત આજે જે અન્નકોટ ગોવર્ધન પૂજા થાય છે તેનું પણ ઘણું મહત્વ છે. અન્નકોટમાં ભગવાન વિષ્ણુની પ્રીતિ માટે ગોવર્ધન ઉત્સવ અન્નકોટનું વિધાન કરવામાં આવ્યું છે. અન્નકોટમાં ચંદ્ર દર્શન અશુભ માનવામાં આવે છે. જો પ્રતિપદા તિથિ દ્વિતીયમાં આવતી હોય, મિશ્રિત હોય તો અન્નકોટ અમાવસના દિવસે કરવામાં આવે છે. વેદોમાં આ દિવસે ઇન્દ્ર, વરુણ, અગ્નિ વગેરે દેવોની પૂજાનું વિધાન પણ બતાવ્યું છે. પરંતુ ગોવર્ધનનાથની પૂજાનું મહત્વ ભગવાન શ્રી કૃષ્ણના અવતાર પછી દ્વાપર યુગથી શરૂ થયું છે. ભાગવત કથામાં કહ્યું છે કે કારતક પ્રતિપદાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોવાળો સાથે ગાયો ચરાવવાનું ગોવર્ધન પર્વતની તળેટીમાં ગયા. ગાયો ચરાવવા ગોવર્ધન પર્વતની તળેટીમાં ગયા. ત્યાં હજારો ગોપીઓ ઇન્દ્રદેવને 56 પ્રકારના ભોગ ધરાવીને આનંદ ઉત્સવ ઉજવતી હતી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આ ઉત્સવનું પ્રયોજન પૂછ્યું. ત્યારે ગોપ ગોપીઓએ કહ્યું કે અનાવૃષ્ટિ અને દુષ્કાળથી બચવા માટે વૃત્તાસુરનો વધ કરનારા મેઘો અને દેવોના સ્વામી રાજા ઇન્દ્રનું અમે પૂજન કરીએ છીએ. ઇન્દ્ર રોજ ઇન્દ્રોજ નામનો યજ્ઞ કરીએ છીએ. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કારતક મહિનામાં ઇન્દ્રદેવની પૂજાના બદલે ગોવર્ધનની પૂજા કરવાનું મહત્વ સમજાવ્યું. શ્રી કૃષ્ણ ભગવાનનો આ ક્રાંતિકારી કદમ હતો. ગૌવંશની ઉન્નતિ માટે વૃક્ષોની અને પર્વતોની પૂજા કરવી જોઈએ. પ્રકૃતિને મહત્વ આપ્યું ભગવાન શ્રી કૃષ્ણએ. ગોવર્ધન પર્વત અતિવૃષ્ટિ અને વાવાઝોડાથી બચાવે છે. જમીન પર ઘાસ અને વૃક્ષારોપણ કરીને વન મહોત્સવ મનાવવા માટે પણ ભગવાન શ્રી કૃષ્ણએ આયોજન કર્યું. ગાયના છાણ ગોબરથી ગોવર્ધન પર્વતની પૂજા કરવામાં આવી એટલે ગાયોને પણ મહત્વ આપવામાં આવ્યું. ગાય જે માતાના દરજ્જો ધરાવે છે, જે આપણને દૂધ આપે છે. ઘાસ ઉગે તો ગાય અને અન્ય પશુઓનું પોષણ એને મળે, જેનાથી હરિયાળી ક્રાંતિ અને શ્વેત ક્રાંતિ થાય છે અને રાષ્ટ્રનો વિકાસ પણ થાય છે. એવી ભાવના સાથે ગોવર્ધન મહોત્સવ મનાવાય છે. જેથી ગોવર્ધન પર્વત ઇન્દ્રથી પણ વધુ શક્તિશાળી છે. આ વાત પણ ભગવાને આપણને સમજાવી. વ્રજમાં ઇન્દ્ર પૂજાના સ્થાને ગોવર્ધન પર્વતની પૂજા એટલા માટે ત્યારથી શરૂ થઈ ગઈ અને ગાયના છાણથી ગોબર અન્નનો ઢગલો કરીને ગોવર્ધન પર્વત બનાવીને ગોવાળો અને ગૌપાલક પૂજા કરે છે. સાથે સાથે વાછરડા સહિત ગાયો બળદોને ફૂલહાર પહેરાવીને શણગારવામાં આવે છે અને તેની પૂજા થાય છે. ગાયોને દોયા વગર અને બળદોને જોતરિયા વગર પૂજા કરવામાં આવે છે. ગોપીઓ અને ગોવાળો એ પોતાના ઘરેથી પકવાન લાવીને અન્નકૂટ કર્યા અને આનંદથી ઉત્સવ ઉજવ્યો. એ આજનો દિવસ હતો જ્યારે રાજા ઇન્દ્રની પૂજા બંધ થઈ તો રાજા ઇન્દ્રને થયું કે મારી પૂજા કેમ બંધ કરી અને આ કાનુડો કોણ છે? આમ વિચારીને રાજા ઇન્દ્રએ અતિવૃષ્ટિ કરી, જેથી વૃંદાવન, વ્રજભૂમિ, ગોકુળ અને ગોકુળ એ મુસળધાર વરસાદના કારણે ડૂબવા લાગ્યું અને અંધાધાર વરસાદ થવાથી ગોપીઓ અને ગોવાળો આ આક્રંદ કરવા લાગ્યા, ખૂબ આક્રંદ કરવા લાગ્યા. અંધરાધાર વરસાદ વરસ્યો, ખૂબ વિલાપ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના આદેશથી તે બધા પશુધન સાથે ગોવર્ધન પર્વતની તળેટીમાં આવી ગયા. શ્રી કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળી ઉપર ઉંચકી લીધો. 7 દિવસ સુધી અતિવૃષ્ટિ થઈ છતાં પણ વ્રજવાસીઓ સુરક્ષિત રહ્યા. આ ચમત્કાર જોઈને પરમપિતા બ્રહ્માજીએ ઇન્દ્રને કૃષ્ણ અવતારની વાત કરી. ઇન્દ્રએ પોતાની હાર માની અને ભગવાન કૃષ્ણની શરણાગતિ સ્વીકારી. ત્યારથી દર વર્ષે ગોવર્ધન પર્વતની પૂજા કરીને અન્નકોટનો પ્રસાદ ધરાવવાનો ઉત્સવ મનાવવામાં આવે છે. આમ ઇન્દ્રનો ગર્વ હણાયો. માટે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા જે આજના દિવસે કરે છે તેના દુર્ગુણોનો નાશ થાય છે, મનોકામના સર્વે પૂરી થાય છે અને જે આ કથા સાંભળે છે તેને સુખ, સંપત્તિ, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે, પાપો નષ્ટ થાય છે.
આ ઉપરાંત આજના દિવસે માર્ગ બલિ બંધનો ઉત્સવ પણ મનાવવામાં આવે છે ઘણી જગ્યા પર, જેમાં કુશ કે મૂચનું દોરડું કરીને તેના પર આસોપાલવના પાન ગૂંથીને પૂર્વ દિશામાં લઈ જઈને દોરડાને ગામના પ્રવેશ દ્વારના માર્ગ ઉપર ઊંચા થાંભલે અથવા ઝાડ ઉપર એક છેડેથી બીજે છેડે બાંધવામાં આવે છે. પછી દોરડા નીચેથી માર્ગમાંથી સૌ પ્રથમ ગામના જે આગેવાનો હોય, રાજ પરિવાર છે, ગાય, હાથી, બ્રાહ્મણ અને ગામના નગરજનો હરખ ઉલ્લાસ સાથે પ્રસાર થાય છે, જેનાથી ગામમાં આખું એ વર્ષ સુલે શાંતિ રહે છે, આનંદ મંગળ રહે છે એવી ભાવનાથી આ થાય છે અને મહામારી રોગ આદિનો નાશ થાય છે અથવા તો એ મહામારી રોગનો સામનો કરવો ન પડે, આખું એ વર્ષ સારું જાય એવી ભાવના સાથે આ ઉત્સવ મનાવવામાં આવે છે. આ ઉપરાંત આજના શુભ દિવસે બ્રાહ્મણો અને દેવ સ્થાને જઈને દાન દક્ષિણા અને પૂજા પાઠ કરવાનું પણ વિધાન છે. નવા વર્ષની ઉજવણી આનંદ ઉલ્લાસથી કરાય છે. આમ નવા વર્ષનો પ્રારંભ એટલે કારતક માસ સુદ પક્ષની એકમના દિવસે ન્યૂ યર, જે આપણે હેપી ન્યૂ યર કહીએ છીએ, એની ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, આવી રીતે નવા વર્ષની શરૂઆત કરવી. આશા છે કે તમને વિડીયો સૌને પસંદ આવ્યો હશે, ખૂબ ગમ્યો હશે. આપ સૌને અમારી તથા અમારી ચેનલ વતી શુભકામના, મંગલ કામના. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, શેર અને લાઇક જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મારી સાથે ભગવાનની જયકાર બોલાવજો. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો મિત્રો. Happy Diwali, happy new year.